હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલની મદદથી, એટલે કે તમારા મોબાઈલ પરથી તમે કેવી રીતે તમારા પોતાનું અથવા કોઈ પણ બીજી વ્યક્તિનું પાસપોર્ટ સાઇઝનો ફોટો કાઢી શકો. હા મિત્રો, ઘણા બધા લોકો નથી જાણતા હજી બી કે તમે હવે ઘરે બેઠા તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે તે તમે મોબાઈલમાંથી કાઢી શકો છો, તેની પ્રિન્ટ બી કરી શકો છો પ્રિન્ટર દ્વારા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તે જ જાણીશું કે કેવી રીતે આપણે મોબાઈલથી એકદમ આસાનીથી પાસપોર્ટ સાઇઝનો ફોટો કાઢી શકીએ. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે લાસ્ટ સુધી દેખજો તો તમને બધી માહિતી મળી જશે. તો મિત્રો, તેના માટે આપણે એક એપ્લિકેશનની મદદ લઈશું અને એપ્લિકેશન કઈ છે, ક્યાંથી ડાઉનલોડ કરવી એ તમને વિડીયોના લાસ્ટમાં તમને બધી માહિતી આપી દઈશ. સૌપ્રથમ તમને બધી જે પ્રોસેસ છે તે બતાવી દઉં કે તમે કેવી રીતે તે એપ્લિકેશનમાંથી તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો કાઢી શકો છો. તો સૌથી પહેલાં આપણે તે એપ્લિકેશન અહીંથી ઓપન કરી લેશું. પહેલી વખત આપણે એપ્લિકેશન ઓપન કરીશું એટલે કંઈક આ પ્રકારની આપણા સમક્ષ એપ્લિકેશન ઓપન થઈ જશે. તો સૌપ્રથમ અહીંથી ગેટ સ્ટાર્ટેડ લખેલ છે તેના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું એટલે અહીંથી કંઈક ટ્યુટોરિયલ બતાવશે. તો આપણે હાલમાં એને તમે નેક્સ્ટ કરીને બધા જોઈ બી શકો છો, પણ હાલમાં અહીંથી હું સ્કીપ કરી દઈશ. આપણે સ્કીપ કરીશું એટલે તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારનું આપણું અહીંથી જે મેન્યુ છે તે એપ્લિકેશનનું ઓપન થઈ ચૂક્યું છે. તેને તમારે શું કરવાનું છે, અહીંથી તમને બે ઓપ્શન મળે છે, ન્યૂ ફોટો, my photo. તમારી સમક્ષ અહીંથી તમને બે ઓપ્શન મળશે, એક ન્યૂ ફોટો અને એક my photo. તો સિમ્પલ તમારે સૌપ્રથમ જે ન્યૂ ફોટો અહીં લખેલ છે તેના ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારે અહીંથી બધી સાઇઝ આવી જશે કે તમારે કઈ સાઇઝમાં બનાવવાનું છે ફોટો. તો આપણે સિમ્પલ અહીંથી એક સાઇઝને સિલેક્ટ કરી લઈશું અને જેમ કે તમે જાણો છો કે આપણે અહીંથી જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે તેને આપણે આની અંદર બનાવવાનો છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણે આની અંદર બનાવવાનો છે. તો આપણે તેના માટે અહીંથી જે આ બધી આપણને અહીં સાઇઝ આપેલી છે, તો આપણે સિમ્પલ અહીંથી જે આ સાઇઝ છે જે પાન કાર્ડવાળી તેને આપણે અહીંથી સિલેક્ટ કરી લઈશું. તેને સિલેક્ટ કર્યા પછી અહીંથી ઓકે પર ક્લિક કરીશું. ત્યાર પછી પરમિશન માંગશે, પરમિશનને આપણે અલો કરી દઈશું એટલે ફરીથી તમારી સમક્ષ કંઈક આ રીતે અહીંથી ઓપન થઈ જશે. તેને તમને અહીં પૂછે છે કે તમારો જે ઇમેજ છે તે તમારે ડાયરેક્ટ કેમેરા પરથી તમારો ફોટો ક્લિક કરવાનું છે અથવા તમે ગેલેરીમાંથી પણ લઈ શકો છો. તો હાલમાં અહીંથી હું ગેલેરી પર ક્લિક કરીશ અને અહીંથી જે એક ફોટો છે તેને આપણે પાસપોર્ટ સાઇઝમાં કાઢવાનું છે તે ફોટાને હું અહીંથી સિલેક્ટ કરીશ. તો જેમ કે તમે જોઈ શકો છો આ એક ફોટો છે જેને મેં અહીંથી સિલેક્ટ કરી લીધો છે અને આ ફોટાને મારે એઝ અ પાસપોર્ટ સાઇઝમાં કાઢવાનો છે. તો સિમ્પલ હું અહીંથી સ્ટાર્ટ એડિટિંગ લખેલ છે તેના ઉપર ક્લિક કરીશ. તેના ઉપર ક્લિક કરીશ એટલે અહીંથી એડવર્ટાઇઝ આવશે, તો કન્ટિન્યુ વિથ એડ્સ ઉપર ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારનો અહીંથી જે ઇમેજ છે તે આપણી સમક્ષ અહીંથી આવી જશે. તો તમે અહીંથી આ જે ઇમેજ છે તમારો તેને તમે આ રીતે અહીંથી એડજસ્ટ કરી શકો છો તમારા હિસાબે. તો જેમ કે આપણે તો હાલમાં જે ઓટો એડજસ્ટ છે તેના ઉપર ક્લિક કરીશું, ધેન આપણે અહીંથી થોડોક આને એડજસ્ટ કરી લઈશું કંઈક આ રીતે.
તેને અહીંથી નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી ફરીથી આપણને અહીંથી ઓપ્શન એક મળી જશે ક્રોપનું. તો સિમ્પલ અહીંથી આપણે જેમ કે ઇન્ડિયા પાન કાર્ડનું સિલેક્ટ કરેલ છે તેને અહીંથી ક્રોપ પર ક્લિક કરીશું. ક્રોપ પર ક્લિક કરીશું એટલે મિત્રો તમારી સમક્ષ અહીંથી કંઈક આ રીતે આવી જશે. તો તમારે તમારી હિસાબે જે કંઈક આ રીતે તમારું જે તમારા હિસાબે તમે અહીંયા અહીંથી ફૂલ સ્ક્રીન આને કરી દેવાની રહેશે. કંઈક આ રીતે આ રીતે તમારી ઇમેજને અહીંથી સિલેક્ટ કરી દેવાનું છે. તેને અહીંથી ક્રોપ પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો આપણું ઇમેજ અહીંથી ક્રોપ થઈ ચૂક્યું છે. તેને તમે આની આ રીતે અહીંથી તેને એડજસ્ટ બી કરી શકો છો, પણ હાલમાં તો આપણે અહીંથી જે છે તેને જ આપણે સિલેક્ટ કરીશું. તેને નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે તમે જોઈ શકો છો આપણું એટલે અહીં કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. તેને આપણે ફરીથી અહીંથી સેવ પર ક્લિક કરીશું. તેને આપણે સ્કીપ પર ક્લિક કરીશું. આટલું કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો કે એક આ રીતે અહીંથી આવી ચૂક્યો છે. તો આપણે ફરીથી અહીંથી તેને અહીંથી એક ઓપ્શન આપેલું છે એડ આઉટલાઇન, તેના ઉપર ક્લિક કરીશું. એટલે તમે જોઈ શકો છો કે એક આ રીતે એની બોર્ડર પણ તમે આની અંદર એડ કરી શકો છો. જેમ કે આપણે અહીંથી વ્હાઇટ બોર્ડર સિલેક્ટ કરી અને ડન પર ક્લિક કરીશું. તેને આપણે સેવ પર ક્લિક કરીશું. એટલે મિત્રો અહીંથી ઓપ્શન મળે છે પ્રિન્ટ મલ્ટિપલ કોપીઝ, તેના ઉપર ક્લિક કરીશું અને અહીંથી તમે કેટલી કોપીમાં તમારે એને પ્રિન્ટ કરવાનું છે તે ઓપ્શન તમને મળે છે. તો જેમ કે આપણે અહીંથી સોળ કોપી સિલેક્ટ કરી અને સેવ પર ક્લિક કરી દઈશું. ધેન સેવ ફોટો આટલું કરી દીધું છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણું અહીંથી જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે બની ચૂક્યો છે. ધેન ફિનિશ પર ક્લિક કરીશું. ત્યાર પછી તમને my photo પર ક્લિક કરીને બતાવું તો તમે અહીંથી પ્રિન્ટ ફોટો લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને ડાયરેક્ટ તમે પ્રિન્ટ કરી શકો છો. જો તમારો મોબાઈલ કનેક્ટ હશે કોઈ પ્રિન્ટર જોડે તો તમે ડાયરેક્ટ પ્રિન્ટ પણ કાઢી શકશો મોબાઈલ દ્વારા. તો મિત્રો હું તમને બતાવું કે એપ્લિકેશન કઈ છે, તમે કેવી રીતે તેને ડાઉનલોડ કરી શકશો. તો તેના માટે તમારે પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું રહેશે. પ્લે સ્ટોરને ઓપન કર્યા પછી મિત્રો પાસપોર્ટ સાઇઝ ફોટો તમારે સર્ચ કરવાનો રહેશે પ્લે સ્ટોર પર. એટલે તમને એક ઓપ્શન અહીં મળી જશે એટલે તમને એક ઓપ્શન અહીં મળી જશે I D passport visa photo maker. તો સિમ્પલ તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની રહેશે. મિત્રો આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે Technical Nakul યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક અવશ્ય કરી દેજો, જેથી હું જ્યારે બી નવો વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલાં તમે તે વિડીયો જોઈ શકો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.